સાંસદ મનસુખ વસાવાએ વસાવા સેતુ લીધો હતો ભરૂચના સાંસદ અને આખા બોલાક મનસુખ વસાવા દ્વારા નેત્રંગ ખાતે યોજાયેલા સેવા સેતુના કાર્યક્રમમાં કેટલીક બાબતો લઈ અધિકારીઓનો ઉઘડો લીધો હતો અને સેવા સેતુનો સાચો અર્થ લોકોને તેમજ ઉપસ્થિત અધિકારીઓ તેમજ પદાધિકારીઓને સમજાવ્યો હતો જે સેવા સેતુ કાર્યક્રમમાં ઝિગડી પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી હાજર નહી રહેતા અધિકારીઓ સરકારમાં રજૂઆત કરવાની વાત સાંસદ મનસુખ વસાવાએ કરી હતી અને આદિવાસી વિસ્તારમાં સેવા કાર્યક્રમમાં અધિકારીઓ ઉતારે છે એવા પણ આક્ષેપ કર્યા હતા મામલતદાર કેમ નથી અહિયાં સેવા સીતુ પ્રાંત અધિકારી પણ હોય ને સેવા સીતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને આજે પ્રાંત અધિકારી પણ નથી

નેત્રંગના પહેલા ગરીબોના લાડી તોડે હટાવે છે એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે આ મહત્વનો કાર્યક્રમ હતો આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ આખા કાર્યક્રમનો કાર્યવાહી નોંધ કોણ લખે છે આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ કરે મેં કહ્યું પણ લોકો ના સરકારમાં રિપોર્ટ કરવાનો છે પ્રાંત નથી ટીડીઓ નથી ટીડીઓ નથી મામલતદાર નથી બીજા કયા કયા વિભાગના અધિકારી નથી હું સરકાર નથી કાર્યવાહી નોંધ કરવા આખો સરકાર માં જોવો જોઈએ લખ્યા પછી મને બતાવો

ट्रेन को ही रिव्यूज़ दिया तूने अरे लोगों पर जागू पड़ से हां लोगों में पर जागू तीन लावी पड़ से नहीं तो वर्षों तक तू तू पहला लुटा रात तू तू अधी योजना हो सेटिंग बारे लोको लाभ ले जाता था आयु नतीज चलाओ योजना चालती थी